તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે 11 અને ફઈ અને દયા ફઈ બે ગયા છે શાકભાજી લેવા અને તીર્થુને તથ્ય બે સૂઈ ગયા છે. અને જો આજે ચણિયા લઈ આવ્યા છે, મસ્તના ચોંટાડવાના છે આવડા ચણિયા. તો ચોંટાડવા હું બેસી જાઉં ઘડીક, તથ્ય જો જાગે નહીં તો. અને આ બાજુ જો મેં મસ્ત મજાનું છે ને આંબળાનું રેસીપી કરવાની છું. આંબળા બાફા મૂક્યા છે આમાં. આંબળાને આજે આપણે મસ્ત એક વસ્તુ બનાવવાની છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને ખબર પડશે કે હું બનાવું છું, બરાબર છે? તો કાંઈ નહીં, બ્લોગ છેલ્લે સુધી જોજો કે હું શું બનાવવાની છું. તો કાંઈ નહીં, કન્ટિન્યુ બન્યા રહ્યો. આપણે આકડે બનાવવાનું છે. જો તીર્થને તથ્ય રહે ને તો આપણે અત્યારે બનાવવાનું છે, નકર પછી બપોર પછી ગમે ત્યારે, બરોબર છે? તો ચાલો હવે આપણે થોડો ઘણો ચણિયો ચોંટાડવા બેસી જાય. અને કેવો તમને મારો vlog લાગે છે જરૂરથી કમેન્ટ કરી. તો ફ્રેન્ડ, જો અત્યારે વાગી ગયા છે 6:45 ને અમે જો રાતનું જમવાનું તૈયાર કરવા માંડ્યા છીએ. અને આ બાજુ અમારે દયા ફુલાવર બટેટાનું શાક બનાવવાના છીએ અને અમારે બનાવવાનું છે મેથીની ભાજી. મેથીની ભાજી અમારે જો સુધારાઈ ગઈ છે અને લહણ એ ફોલાઈ ગયું છે અને કાલ માટે દયા ફૂઈ ચોળી બનાવવાના છે, તો એ ચોળી આગળ ફોલવાની છે. અને અમારે જો બધું અહીં બધું પડ્યું છે, અમે બધા શું કહેવાય રાતનું જમવાનું બનાવવાના છે ને એટલે બધું રણવખાણ કર્યું છે. તો કાંઈ નહીં ગાઈસ, બધા બ્લોગમાં બન્યા રહેજો. અને તીર્થને તો થઈ ગયા છે એના મામાની ઘેરે, તો એ બે આવે એ પહેલાં આપણે થોડું ઘણું બનાવી નાખીએ, નકર એ પછી આવીને એને ડાયરેક્ટ ખુવાનું જ હોય એટલા માટે. તો કાંઈ નહીં ગાઈસ, આપણે હવે જો બનાવી નાખીએ રાતની રસોઈ. તો ફ્રેન્ડ્સ, જો સરસ મજાની મસ્ત મજાની ભાજી આપણે વઘારી નાખી છે અને આ બાજુ જો ઘી ગરમ કરવા મૂક્યું છે, કારણ કે વાટું પલાળવાની છે, દીવાબત્તી કરવાના છે એટલે વાટું પલાળવાની છે. તો આપણે વાટું પલાળી નાખીને પછી આપણે જવાનું છે રોટલા બનાવવા ધાબા ઉપર ચૂલે. તો કાંઈ નહીં, હાલો આપણે હવે દીવાબત્તી કરી નાખીએ. તો જો ફ્રેન્ડ્સ, હું વહી આવી છું ધાબા ઉપર. મસ્ત મજાના જો દેશી ચૂલે રોટલા બનાવવા. દયા ફઈ મને જો તાપ કરી દીધો. તમારે બનાવવાના છે રોટલા?
રોટલી, મારે રોટલી બનાવવાની, ફુલેવરનું શાક છે તે.
છે. તો દયા ફૂઈને છે ને ફુલાવર બટેટાનું શાક છે એટલે એ રોટલી બનાવશે અને આપણે મેથીની ભાજી છે તો આપણે રોટલા બનાવશું. હવે કેવલ રોટલો ખાય કે ન ખાય કોને ખબર, ખાશે જ તે રોટલો. તો કાંઈ નહીં, આપણે હવે બનાવીએ તો ખરી, ખાય કે ન ખાય. દયા ફૂઈ રોટલી તો બનાવી છે, એવું હાલા રાખે અમારે.
હાલે, રોટલી ખાવી રોટલા ખાય, રોટલી રોટલી ખાવી રોટલી ખાય,
હા, રોટલા ખાવા રોટલી ખાય, રોટલી ખાય રોટલા ખાય.
રોટલી ખાવી હોય ને રોટલી ખાય, રોટલા ખાવા હોય ને રોટલા ખાય, જે ભાવે.
હા, તો કાંઈ નહીં, જો મસ્ત મજાની તાવડી મૂકી દીધી છે દયા ફૂઈએ. તો આપણે જો એ ડબ્બો ને એવું બધું આપણે અહીંયા રાખીએ છીએ. તો આપણે હવે બનાવી નાખીએ રોટલા. તો હાલો હું તમને રોટલા બનાવું ને દેખાડું કેવા રોટલા બનાવું છું, જોઈજો તમે. તો જો મસ્ત મજાનો મેં લોટ મોળી નાખ્યો છે, ગોળજો કરી નાખ્યો છે. હવે આપણે હું રોટલો ટીપી નાખું. સડી ગયું શાક?
નકરા ફુલાવરનું કર્યું કે બટેટા?
એક બટેટું લેતી આવી હતી ને,
છે.
બટેટું નાખીને તો સડી જાય, ઘાય ઘા મસ્ત થઈ જાય છે.
અને ઓલું થાય મસ્ત ઘાટું થોડું, ઓલું છૂટું છૂટું રહે એવું કહ્યું.
નકરા ફુલેવાનું ના હારું થાય, બટેટું નાખી તો સારું થાય. કેટલા કરવાના છે?
ત્રણ કરવાના છે. જો ગાઈઝ, મારો રોટલો કેવો રોટલો આવડે છે જરીક કમેન્ટ કરી દેજો તમે બધા, બરોબર છે? નખાઈ ગયો છે. પેલા કેવું થતું ખબર છે, રોટલો બનાવો ને ચૂલે તો ભમરા પડતા.
થોડુંક દેખાડ નાખતી ને એટલે.
હા, બીતી બીતી. હવે નથી પડતા. કાલે બનાવ્યો તો, આજે બનાવ્યો, આજે તો નહીં પડે. પડશે ભમરો?
પડવાનું હોય તરત પડી જાય.
હે વિશ્વાસ થોડો ચાલે છે કે ઉલ્લે ઉપસે કા?
હા. હા, પડવાનું હોય ને તો તરત પડી જાય.
જો ગાઈઝ, હું રોટલો બતાવું તમને મારો. જુઓ તો જો ગાઈઝ, આ મારો રોટલો છે, જુઓ સરસ મજાનો.
તો
અને દહીં આપણે અહીંયા બેસી ગયા છે.
મારે કાંટા ખારો થશે, કઈ છે નહીં તો લઈને બેસી ગઈ તૈયાર.
મોબાઈલમાં કાંઈ છે નહીં પણ લઈને બેસી ગયા છે. કરી દઉં હોટસ્પોટ? હે
એમ મને ન રાંધતા રાંધતા ન મજા આવે.
હે કાંઈ નહીં, હાલો આપણે હવે છે ને રોટલા બનાવી નાખીએ સરસ મજાના. તો કાંઈ નહીં, હવે છે ને હું રોટલા બનાવીને પછી હું વિડીયો ઉતારું, બરોબર છે ને? કદાચ બળી જાય ને તો કેવલ મને ધોઈ નાખશે. તો ફ્રેન્ડ્સ જો અત્યારે અમે ઘરે મારા ઘરે આવી ગયા છીએ.
આખો આમ બધા ભાંગડી કાંકરી
તો જો અત્યારે અમે બધા બેઠા છીએ. જો અહીંયા અમે તીર્થ ને ઋષિ ભાઈ છે.
મજા આવે, ટાઈટ ન હોય
આ જો સોટાનું swetar તમે એક વખત જુઓ કેવું મસ્ત છે, જુઓ તો કેટલું મસ્ત swetar છે. સોટા કેટલાનું લીધું આવું સારું swetar?
એટલે જ કહું છું, આ કાઢી નાખી બધું.
સોટિયા કેટલાનું લીધું આવું સારું?
હે, અમેરિકાથી મંગાવ્યું છે 38,000 નું.
38,000નું આ swetar છે જુઓ સોટિયાનું. અને હવે તથિયાભાઈને જો છી આવી ગયું છે.
મોજા કાઢ નાખે ને.
હા,
ઓલું હું બનાવ્યું હતું, ખાધું તમે?
આઈ લાવી મોઢું
આમળાની કેન્ડી.
એને ઓલું કાંઈક ઓલું લેવા જતો હું,
આઈ લાવી રૂકી મારી પાસે લાવી.
હું યાદ કરતું
ઓલું લેવા જતો એ કાંઈક. હું હતો માસી મને ફોનમાં જોવું.
સોટિયાને આપણે યાદ કરાવવાનું થતું નથી, નકર આપણે અણી કાઢા રાખશે. હું જોશો ફોનમાં?
ખોટી અવાજ હાચી છે
હે
આ બુરીઓ છે, આ બુરીઓ કોર્નફ્લોર, કોર્નફ્લોર, કોર્નફ્લોર.
હો, કાઢીને
આજ અમારે સોનુબેને કોર્નફ્લોર બનાવ્યું હતું.
કોને ખબર?
એ નીંદર આવી છે, એ બીજું કઈ નથી.
હાલ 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 હાલ.
શું છે એને? એ તેડા કરે જો તરબૂચ
કણસાટ. હા, નીંદરમાં જ આવ્યો છે. તો સોટા કેમ બોલતો બંધ થઈ ગયો?
આજ અમારે સોનુબેને કોર્નફ્લો બનાવ્યો હતી, ખાવાની બહુ મજા આવી ગઈ. બધું હું જ ખાઈ ગયો, કોઈને વાં રહેવા જ ન દીધું, એકલો.
વાહન પર રહેવા દીધું.
કોઈને હારું રહેવા જ ન દીધું. કોર્નફ્લો એક નંબર.
કાંઈ નહીં, એ છે ને ઓલો આમળામાં છે ને નાખવાનો હતો ને કોર્નફ્લોર, તાને લેવા મોકલ્યો હતો, તો બહુ વાયડો ગોલો છે, સારું ન બને ને એટલે ખીસું જાય નહીં એમ. તીતુભાઈ હિસકા ખાવા મળે
કેમ આમળો ખાતો ખાતો કાલ લઈ ગયો તો.
વેફર ખાવા મળે છે.
એમ જ્ઞાનોથી ખાવીને વેફર.
આ થોડી ખવાય ટાઈટની.
અને અમારા રાહુલભાઈ આવી ગયા છે.
નથી છોડો.
કા મોબાઈલનું કવર અને કા બંગડી, બીજું કાંઈ નથી.
હવે નો કઈ.
હા, રમકડા અહીંયા જો આમ જ નજર રાખશે, એને ખબર હશે કે મારો ફોટો જ લેશે.
હા, બહુ હોશિયાર છે.
જો જો, અમારા તથિયાભાઈને રમકડા જો.
પાણી વાળવા જાય જો, બાઈ ચડાવી.
અમારા તીતુભાઈ ઉઈ ગયા છે હિસકામાં. જો.
એનો ભાઈ.
હા.
નહીં નહીં, મારો ભાઈ નહીં હો.
મંચુ ફુવા તો ઓડાય. મંચુ ફુવાને ખબર તો કાઢો પપ્પા, એ પપ્પા, મંચુ ફુવાને ખબર તો કાઢો. બેલું માથે પાડ્યું. એ કે હું આંગળી દેખાડો તમારી. કે આંગળી નહીં હોય.
જાગરણ હતું તો વાહ, જાગરણ હતું તે.
હજી એક વખત ફોટો લઈને વાહન થવું છે ને?
સંપલ લઈને કા?
તે દી એમ જ કરવાનું છે.
અહીં તે આમ જોડ્યાથી જાય સંપલ.
એ તીથું. કમુક નહીં કે. નહીં નહીં, કોથમીર આમ શું છે?
પમદી જમી.
પછી કોથમીર મેં પડતી કે કમુકલી છે.
આ આપણે તે મંદિર નતું આવ્યું તે દા જાતા ના અમે ગયા ને તે દા ના.
આ પાણી ટાંકા ઉપર હું સેડી હતી ની.
બોલો કે મારે આમથી આમ ભાગવું
બધા
હતા, મનસુખ ફુવાય હતા.
તુંય હતી.
પેલા ના જઈએ કા.
તથુભાઈ, તથુભાઈ કાઢી નહીં.
દરબાર નતું કા.
દરબાર.
પી પીને બધા હો.
ફરવા દે ની.
આ તું નાની છો કે તથિયા નાનો છે?
આપણે જ્યાં ના હતા દરબાર.
ફરવા દે છે ને? તઈ હું.
ધંધા કરે.
દરબાર જ હતા.